જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર અને હર હર મહાદેવ. મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો એટલે પવિત્ર મહિનો, એટલે આ પવિત્ર મહિનામાં આ વિશેષ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો, અમરેલીમાં એવા નવનાથ છે, એમાંથી મેં તમને નાગનાથના દર્શન કરાવ્યા, સુખનાથના દર્શન કરાવ્યા અને આજે હું આવીશું કામનાથ મહાદેવના મંદિરે. તો આજે આપણે કામનાથના દર્શન કરીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કામનાથ મહાદેવના મંદિરે. સરસ પક્ષીઓનો કલરવ થાય છે. ત્યાં બધી કાબરું છે. હવે આપણને કાબર જોવા ઓછી મળે છે. કાબર અને કાગડા બે આપણને જોવા નથી મળતા, પણ જ્યાં કુદરતી વાતાવરણ હોય અને વૃક્ષો હોય ને ત્યાં પક્ષીઓનો વાસ હોય. એટલે અહીંયા બહુ બધા વૃક્ષો છે, એટલે સરસ પક્ષીઓનો કલરવ થઈ રહ્યો છે. મસ્ત વાતાવરણ છે. મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે 7:15 અને અહીંયા આગળ 7:30 આરતી થશે, એટલે હું આરતીના દર્શન કરવા માટે અહીંયા આવીશું આજે. તો સરસ વાતાવરણ છે, સવાર સવારનું વાતાવરણ એકદમ સરસ, શાંત અને એકદમ રમણીય હોય છે. જો ઘટાદાર વૃક્ષો છે અહીંયા.
शिव के तन से मृग की जाला
આમ કરવામાં આવતું ત્યારે મહાદેવ પ્રગટ થતા. આ એક સત્ય હકીકત છે.
गण
તો ઘણા એવા મંદિર એ રીતે પ્રગટ થયેલા છે, તો એમાંનું આ એક છે. તો આપણે એમને દર્શન કરીએ.
भक्तों पे जब शिव खुश होते, समझे वर दे, आत्मा को वर दे पछताए।
જો જય ગાય માતા. દયાળુ સ્વભાવ હોય ને એ લોકો જો અહીંયા ખિસકોલી માટે મકાઈનો ડોડો રોજે મૂકી જાય.
पावन शिव का
આમાં પાણી મૂકે, ખાવાનું મૂકે.
शिवाय
આમાં ખિસકોલી ખાતી હોય ને એ જોવાની બહુ મજા આવે. જો
नारद जी से देकर
અહીંયા પણ છે. જો આ ખિસકોલી ખાતી હોય, દોડી દોડી આટા મારતી હોય, બહુ મજા આવે જોવાની. અહીંયા મહાદેવની મૂર્તિ છે. જો
तब शिव।
વંદે સૂર્ય શશાંક નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજન કરશવલ્યવ્રતમ વંદે શિવં શંકરમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સૌરાષ્ટ્રે સોમનાથાય શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યાં મહાકાલ ઓંકાર મમલેશ્વરમ પરન્યા
શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરન્યા વેદનાથં ચ કાશીન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશં દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ કૃષ્ણેશં ચ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મ કૃતં પાપં સ્મરણેન વિનાશ્યતિ.
નાગભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ કૃષ્ણે શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મ કૃતમ સ્મરણેન.
મિત્રો, આપણે કામનાથ મહાદેવના દર્શન કર્યા અને અહીંયા મંદિરના ઇતિહાસ વિશે આપણે અહીંયા બાપુ છે જે પૂજા કરે છે, આપણે મંદિરના મહત્વ વિશે આપણે બે શબ્દ આપણે પૂજારી બાપુ પાસેથી સાંભળીએ. મહાદેવ દાદા.
મહાદેવ મહાદેવ. કામનાથ મહાદેવ મંદિર ત્રણ નદી ઉપર આવેલું એક અતિ પુરાણું મંદિર છે, જેને ઓછામાં ઓછા 700 વર્ષ ઉપરનો ઇતિહાસ છે કામનાથ મહાદેવ મંદિર. અને કામનાથ મહાદેવ મંદિર અમરેલી શહેર માટે એટલા માટે બહુ આકર્ષણનું કેન્દ્ર છે કે જે શાસ્ત્ર મુજબ ત્રણ નદી ઉપર આવેલું મંદિર, એનું મહત્ત્વ બહુ હોય. એમ આ વિસ્તારની અંદર એક જ મંદિર એવું છે કામનાથ મહાદેવ કે ત્રિવેણી સંગમ ઉપર આવેલું છે અને જેની અંદર માણસો પૂજા કરીને ધન્યતા અનુભવે છે.
નદી ત્રણ કઈ કઈ?
વડી, ઠેબીને ખારો, બે આગળ નદી નીકળે છે, એક નદી પાછળ નીકળે છે. ત્રણ નદીના ત્રિકોણ ઉપર કામનાથ મહાદેવ મંદિર અત્યારે ઉભેલું છે. અને કામનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ 700 વર્ષ જૂનો છે, જે અમારી 14 પેઢીથી આજની તારીખે કામનાથ મહાદેવ મંદિરની સેવા પૂજા કરતા આવી છે. અને અમરેલી શહેર માટે કામનાથ મહાદેવ મંદિર અતિ આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે જે ધર્મ અને આધારિત જે શાસ્ત્ર મુજબ વિધિ વિધાનો કરવા હોય, જે સિચ્યુએશન એવું હોય એ પ્રમાણેનું કામનાથ મહાદેવનું સિચ્યુએશન છે કે જે પોતાની વિધિ વિધાન નદી કાંઠા ઉપર થઈ શકે અને કામનાથ મહાદેવ મંદિરની અંદર ઉપલબ્ધ છે. આજની તારીખે અમરેલી શહેરના માણસો શ્રાવણ માસ, રવિવાર, તહેવારો માટે કામનાથ મહાદેવની અંદર તમામ લોકો દર્શન માટે આવેલા છે.
શ્રાવણ મહિનામાં શું મહત્વ હોય છે એ તમે જણાવો.
આમ તો આખું વર્ષ, શ્રાવણ મહિનો નહીં પણ આખું વર્ષ બધા ભક્તોની આજે અહીંયા લોકો આવતા થઈ ગયા છે. પહેલાં એક સમય એવો હતો કે જ્યારે આખું પરિસર ગાર્ડનથી ભરાયેલું હતું અને બધા લોકો આવતા હતા.
ત્યાર પછી ધીમે ધીમે મંદિરનું ડેવલપમેન્ટ થયું અને ફરી વખત આજે શ્રાવણ મહિનો નહીં પણ બારે બાર મહિના લોકો અહીંયા આવે છે. બારો બાર મહિના આપણે મંદિરનો શણગાર થાય છે. વધુમાં વિશેષ શ્રાવણ મહિનાનું કહું તો શ્રાવણ મહિનાની અંદર અહીંયા ભક્તોના માટે એવી આપણે મંદિરની અંદર પરિસરમાં એવી વ્યવસ્થા કરી કે સવારે 4:30થી 6:30 સુધી નિઃશુલ્ક અભિષેક કરીએ છીએ. કોઈ પણ ભક્તને લાભ લેવો હોય તો એને ફ્રી ઓફની અંદર સવારે 4:30 વાગે અહીંયા નામ નોંધાવે એટલે આવી જવાનું છે અને સવારે 6:30 અભિષેક પૂરો થાય ત્યાં સુધી ભક્ત આપણે મહા અભિષેક થાય છે એનો લાભ લઈ અને પછી ઘરે જાય છે. શ્રાવણ મહિનાનું મહત્વ એટલું છે કે 11 મહિનાની અંદર જ્યારે કોઈ પણ ભક્ત આવ્યા હોય અને જે પુણ્ય મળે એ એકમાત્ર શ્રાવણ મહિનો બધા ભગવાન દેવી દેવતાનો ખાલી દિવસ આવે છે, પણ જ્યારે આપણા મહાદેવનો તો આખો પૂરો મહિનો હોય છે. આ એક જ દેવ એવા છે કે એનો એક મહિનો પૂજા થાય છે. બાકી બધા ભગવાનની એક દિવસ, જન્માષ્ટમી હોય તો એક દિવસ હોય, રામનવમી હોય તો એક દિવસ હોય, પણ શ્રાવણ મહિનો એવો છે કે જેનો બારે 30-30 દિવસ પૂજા થાય છે અને લોકો એનો લાભ લઈ શકે છે. આ મહિનો આખો વૈરાગ્યનો મહિનો કહેવામાં આવ્યો છે. જ્યારે શ્રાવણ મહિનાની અંદર કોઈ પણ વ્યક્તિ અહીં પૂજા કરે છે તો એ કાંઈક લઈને જાય છે અહીંથી. ભોળાનાથ જે માગે છે એ વસ્તુ અહીંથી દે છે, માટે એમનું અહીંનું નામ કામનાથ મહાદેવ આપણે રાખ્યું છે ભગવાન. આભાર.
જય કામનાથ.
જય કામનાથ.
મિત્રો, કામનાથ મહાદેવની પાછળ એક જૂનું મંદિર છે, ભીડભંજન મંદિર. તો આવો હું તમને ત્યાં ભીડભંજન મંદિરના દર્શન કરાવું. ભીડભંજન મહાદેવ. મિત્રો, આપણે અહીંયા માસી ને આ કાકા આવ્યા છે અહીંયા દર્શન કરવા માટે, તો આપણે એમને જ પૂછીએ, કારણ કે અહીંયા છે ને બધા બહુ બધે પૂજા ને એવું હાલે છે.
આ બાજુ, આ બાજુ.
તો કાકા, આ જગ્યા ઉપર આનું મહત્વ જણાવો ને, અહીંયા લોકો વધારે આવે છે આ બધા પિંડ દાન કરવા માટે.
હા હા, સરસ બેન પ્રશ્ન કર્યો તમે કે અમરેલીની અંદર કામનાથ અને ભીડભંજન મહાદેવનું મંદિર છે. કામનાથની પાછળ પરિસરમાં આપણે જે મૃત્યુ પામેલાને વિધિ કરાવે છે અને આ જે પરંપરાથી જે આપણે કામ ચાલે છે તે રેગ્યુલર અહીંયા વિધિઓ આખા જયસિંહપરા કે અમરેલીના કોઈ પણ લોકો મૃત્યુ પામ્યા હોય એના 3 દિવસ વિધિ કરાવવાનું પરિસર પણ કામનાથની પાછળ છે. એવી પવિત્ર જગ્યા છે આપણી કે જે બે નદીનું સંગમ થાય છે. તેમજ આપણા મંદિરની અંદર આપણા મંદિર કામનાથ મંદિર અને ભીડભંજન મહાદેવના મંદિરો જે ઐતિહાસિક છે તે વર્ષોથી ગાયકવાડ સરકારે બંધાવેલા છે અને એ ગાયકવાડ સરકાર ના મંદિરને બંધાવેલાના કારણે આપણે એમના કાયમિક દર્શન કરીએ છીએ. અને શ્રાવણ માસ તો પૂર્ણ એટલી ભીડ હોય છે કે એમની ન પૂછો વાત, સવારથી સાંજ સુધી એક ધારા માણસ ભક્તો, શિવ ભક્તો સતત ને સતત એમનો ઘસારો રહે છે. ત્યાર પછી જોઈએ તો એક આ વડી ઠેબીનું મિલન છે, તો એ વડી ઠેબીના મિલનને એ અનુસરીને આપના જે આહલાદાયક વાતાવરણ અને એમને જે જોઈને આપણું મન પ્રફુલ્લિત થાય છે. તો આવા જે જગ્યાની અંદર આવવા માટે દરેક શિવ ભક્તોને પધારવા વિનંતી.
તો મિત્રો, આપણે કામનાથ મહાદેવના દર્શન કર્યા. આપણે વાત કરીને કે બધા તહેવારનો એક જ દિવસ હોય, જન્માષ્ટમી હોય કે પછી કઈ બી તહેવાર હોય તો એક જ દિવસ આપણે ઉજવીએ છીએ. પણ દેવનો દેવ એવો મહાદેવનો આપણે આખો મહિનો ઉજવીએ છીએ. એટલે એ તો બધાના દેવ છે, દેવોના દેવ છે, તો એના માટે આખો મહિનો જોઈએ એમ. તો આખો મહિનો અત્યારે ભક્તો ખૂબ જ અહીંયા બધા અભિષેક કરવા માટે અને મહાદેવના દર્શન કરવા માટે આવે છે. અને ખૂબ જ જૂનું 700 વર્ષ આશરે આસપાસ એટલા વર્ષ જૂનું આ મહાદેવનું મંદિર છે. તો આપણે આ કામનાથ મહાદેવના દર્શન કર્યા. તો મિત્રો, આવી જ રીતે અમરેલીમાં નવનાથ છે, એમાંથી આપણે કામનાથ, સુખનાથ અને નાગનાથના દર્શન કર્યા. અને હવે હું તમને બીજા પણ ઘણા મહાદેવના મંદિર છે તો હું એમના તમને દર્શન કરાવીશ. બસ મહાદેવ બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે અને નિરોગી રાખે તેવી મહાદેવને પ્રાર્થના. જય મહાદેવ, જય માતાજી.